ભત્રીજા ભત્રીજા, તમે કશા કોમના નહીં હો, તમને ઘરમાં ગાડી મેળવા પડશે હવે.
તો અમે ગાંઠી મેલો કે હું તો ચારનો નોખો થવા માંગુ છું ને તમે મને નહીં કાઢતા.
તો જતા રહો હજી તાન. હું બસ બેઠે બેઠે રોટલા તોડવા છે ઘરે, કોઈ કોમ ધંધો કરવો છે નહીં.
લ્યો જતા રહો. શું ધૂળ રોટલા ખાય? મારે કાકી બનાવતા આવડે છે?
કેમ તો તને શું છે? શું થયું?
એ અત્યારમાં સા વઘારી હતી કે એને પોણી કર્યું હતું એવું?
તે કમાઈને આલો છો બસ, કશું આલું છે નહીં ઘરમાં, ખાવું જ છે બસ.
કમાઈ નાલો કા પડીકું તો ખવડાવે ખાધું.
હું પૈસા હુજ્યા છે, હોય સીધું ખાલી પડ્યું છે. આ ચાલે. હા,
લ્યો દુકાન વાળો બોલ છે મેલો ના કોણ મેલ છે તું બટાકો હમણાં.
તું એ શું બડા?
તો કાકા દુકાન વાળો હાજર થઈ ગયું?
એ તને શું કહું, તું ઘરે હેડ છો મને.
તો બધી વાત સાચી, મારે જમીન જોવે છે. હવે પૈસા મારે જોડે ઘણાય છે, પણ હવે જમીન ક્યાંક લગતી મળી ગઈ હોત તો સારું હતું. કેમ કે હવે પૈસા રહ્યા ને કાયમ થોડા થોડા વપરાતા જાય છે ને હવે કોઈક સારો માણસ ચડી ગયો હોત તો વાત કરવી છે કે મારે જમીન લેવી છે.
એ કાકા,
સારું, તમે મોડો ફોન કરું, હાલ હું એક.
શું છે? હું શું લાડવા ઠાર્યા છે?
લ્યા હોભળો કે આ જમીન લેવાની વાત કરે છે.
હે, તો
હલો,
જમીન લેવાની વાત કરે.
જમીન તો આપણે શું કહું, આપણા પાસે જો જમીન છે
આપણી વેસી મારા વળી વીઘો.
કના પા લ્યો, એક વીઘો છે બાય રાખેલી એટલે એ રાખવી નહીં હવે.
હવે મારે 10 લાખ સુધી લેવાની છે.
ભરો મારા પાસે એક આઈડિયા છે, મેળ પડી જાય. આ 10 લાખ નું ક્યારે
સારું, હું મોડો ફોન કરું, મને જડે ને તો પછી તમને ફોન કરું. હો.
વાત તો કરો. એ કાકા હું આવા કે વડીલ
શું હે?
શું જોવે તમારે?
મારે થોડીક જમીન લેવાની.
જમીન લેવાની છે એમ?
હોય, પૈસા તો હું રોકડા લઈને ફરું છું, પણ તે મને જમીન જ મળતી નથી.
બરોબર લ્યો. એ
એ વળી જમીનના સોદેગર તો આ બે બંકા.
તારે
તમે બે સ્વાધિકાર તો ચમ આપણે ફરો છો?
હા, આ જો આ કાકોન ભત્રીજો બધી જમીનો અત્યારે જમીનના મોટા દલાલી હોય ને તો આ કાકોન ભત્રીજો
તમે બે આ દલાલીનો ધંધો જારે કરો છો એમ ને?
હોય. અમદાવાદમાં તમારે વીઘો લેવી હોય ને કરોડ રૂપિયા.
અમદાવાદમાં
હવ જો થરામાં, હા
અલ્યા અમદાવાદમાં તમારે લેવી હોય તો બોલો ખાલી.
મારે તો આ ગામડામાં લેવી
જો થરા છે, આપણે જોમપુર છે, આ હોય છે, બોલો ચોકન તમારે જમીન લેવી?
ઓમ કેટલા સુધી લેવી તમારે જમીન એમ કોણ અમને?
હા,
10 લાખ સુધી.
10 લાખ સુધી
હોય
જમીન તો અમારા જોડે છે એક હાલમાં કોણ
ને હોભળો, હાલ કાગળિયાનો નહીં થાય ને તો સાંજે હાલ રોકડા પૈસા પડ્યા છે, મારે તો ખાલી જમીન રાખવી છે.
એવું એમ ને?
કાગળિયા મોડા 2 મહિના ચેડ થાય ને તો વાંધો નહીં.
બરોબર લ્યો.
કેમ કે વડીલ મારા જો પૈસા રહ્યા ને રહેતા જ નહીં, કેમ કે બધા વપરાઈ જાય છે પછી.
સાચી વાત છે.
કાકા મૂર્ખો જબર હાથમાં આવ્યો છે,
હા, મને પૈસા કઈડો છે ને આપણા પાસે પૈસા રહેતા ને,
તો હવે પાડી હોય ને પૈસા
પૈસા તો પડાવવા જ પડે ને તાણે, આટલા બધા પૈસાનો પાવર વધી ગયો છે હું.
તો લઈ રહ્યો આપડા પેલા વાઘા. બીજું શું
હવે હળો.
તો શું કહું છું, હવે તમે મારા હંગા થોડો અમારે એક જમીન વેચવાની છે, અમારી જ છે કોણ ઘરની.
હા, અહીંયા પાસે ઘરાવ જમીન છે, ઘરાવ.
તમારી છે. હે હે વડીલ, ગારા જેવું તો નહીં ને કોઈ?
હોવે, ગારા જેવું નહીં.
એમ નહીં, ગારા જેવું એટલે મતલબ સમજો તમે કેવું કે આ કોકની જમીન હોય તમે વેચતા હોય એવું બધું.
હા, કેવું લ્યો, તમને વિશ્વાસ ના આવતો તો કોઈ વાંધો નહીં ભાઈ, અમારે તો ઘણા ગ્રાહક આવે તમારે જેવો.
એમ નહીં, અમે એમને અમદાવાદમાં નહીં જમીન લેવરાતા હોય
હા,
એવું એમ નહીં, આ ડોહા ઉપર તો મને વિશ્વાસ નહીં આવતો, તમારી ઉપર થોડોક થોડોક આવે એટલે હેડો હું તમે
તો વાત કરો. તારે મારા
હવે કાકો ભત્રીજો બી એક જ છે.
એમ નહીં, પણ આ ભાઈ ને એ બોલે નહીં હરખું બોલે, તમે થોડું કડવું બોલે.
લ્યા ભાઈ, કડું કોઈ બોલતા નહીં, હેડો.
કાકા તમારી જીભ સુધારો, હું કહું છું તમને.
એમ નહીં,
અમારે મારા કાકો લાખ રૂપિયાનો માણસ છે, પણ એ છે ને જીભ નથી હારી.
સારું, કોઈ વાંધો નહીં,
એને જીભ થોડી કપાઈ દો તમે.
મારા કાચી રહી ને એ હોત જતી રહી છે. હળો તમને જમીન બતાવો, હળો.
હેડો,
હેડો તું હેડો.
આજે જમીન આલવાની છે.
ના ના, જમીન
મારે તો મેળ પડ્યો, તમાકુ વાયેલી આવી, હું બોનું આલુ પકડ્યો.
જો વડીલ, આ જમીન અમારી જ છે, પણ આ હાલવાની નહીં.
શું ચમ આ નહીં આલવાની?
ના, આ તો અમારે ભાજ્યો રાખે છે એ બાબા લીલ છે, પણ અમારે આગળ દીક નહીં એ અમે ખુદ વાવા છે, એ હાલવાની છે.
એવું એવું છે? હા ઈજી હાડો.
તારે તમે હેડ્યા ખાલી આગળ.
એ લ્યા, ઓય, તને હું કહી દઉં છું, તું દર ફેર માર ખવડાવે છે, જો આ ફેર મને માર ખવડાવી છે ને તો હું તને આ ફેર ઝાપુટી નાખવાનો છું.
લ્યા કાકા, પણ તમે શું કરો પેલ પછી આવા આવા બોલો છો? તમે હાલી ફેર જુઓ ખાલી હું કરું.
સારું હેડ તું હેડ.
હું હાલી ફેર બીજા ગામમાં ચમ લઈને આવ્યો તમને ખબર?
કેમ
બીજા ગામમાં જ મજા આવશે તાન, તમને કહી દઉં.
એ વડીલ,
એ વાત હાચી.
પાડો અત્યારમાં કોઈ છે હવે?
કોઈ નહીં, હેડ ને.
હા
વડીલ હેડો, મેં ચા ભાડ્યું છે.
લે આ ભલા આદમી હડો કે ભલા આદમી, તમને તો જમીન આલવાની છે ને, તમે કેમ હળો હળા હેડો છો?
આ તો હળવે હળવે થોડુંક હેડે ને, આ કોક દાડો જડવાન થાય એટલે, નકર હું તો ગાડીઓમાં જ ફરું છું.
હા ના ના, ગાડી એમ તો તમે હવે પડશો.
એવું?
હા, અમાર જમીન એટલી નસીબ વાળી છે ને, ગમે તે અંદર વાવે ને પૈસે પૈસે આમાં કોઈ દાડો છે ને નુકસાન થતું જ નહીં.
હા, મારે ને તો મારે તો મેળ પડ્યો.
હા, તમારે તો મેળ એટલે બહુ જ, પણ આ તો અમારે થોડું હમણાં પરિસ્થિતિ થોડી ખરાબ આવી છે ને, અમારે કાચી રખની એની કિડની ખરાબ થઈ ગઈ.
મારે તો એ છોકરા, હા, અરે રે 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 બાપ રે ની કિડની ખરાબ.
હા, જાવ જાવ છે હવે.
અરે રે રે, તો પછી આ ડોહબા વિધવા થઈ જાય.
ડોહબા અમારે છે ને, અમારે કાચી મરી જાય અમારે તો કોઈ વધો નહીં, કારણ કે અમારે કાચી અમે લોહી પીવે ને તો અમારે કાચી તારે હું તો એ મરવાની વાટે જ બીજો.
એવું? હા
Oh my oh my oh my, તારી ભલી થાય તારી. હે, ખબર નહીં પડતી, ઓલા મહેમાન છે અને મારી આપણું કાઢે.
એ
કાના બાની કિડની ફેલ થઈ ગઈ છે.
તાર મારે કાચી તો કેવું પડે તને થોડા ઘણું, નકા પીલો એમને તો ના લે.
ઓહો, ના લે,
એ શું કે ના તમે ડાયરેક્ટ ચમ વેખવા માંડો છો એમ ના કે
તું હાલ હેડ, જો પૈસા કે કશું ના હાથમાં આવે ને પછી તારી વાત છે. હેડ તું હેડ હેડ હેડ.
એ છોકરા, તો મારે તો કેવી મજા, બે હાથમાં લાડવા છે.
બે હાથમાં પગ ઉધી કો તાર મુઢા ઉધી
એવું? હવે ખાઓ ખા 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 કરી આ જમીન આવી જાય એટલે પછી મારે તો કોઈ વાંધો જ નહીં.
ખા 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 ખા.
એ ભત્રીજા હેડ કે હેડ, હવે પછી અહીંયા જઈને વાતું કરજે, હેડ.
તમારે
એટલે કોક દાડો વાજુ કરવા તો છે, કોક દાડો ભેગું થવાનું હોય છે.
તારે હવે તો કોઈ દાડો નહીં થવાનું થાય પાછું.
કેમ કાગળિયા નહીં કરાવવાનો?
કરા અલ્યા હવે હાસી તો ભૂલી ગયો હું.
હા, તાર ભેગા થા કી
હા તાર થા નસીબ હશે તો થા, બાકી હડો તમે.
ઓયથી ને. આ તો પણ એમ નહીં હતા તો કોઈ નક્કી નહીં, કાલ શું થવાનું એ કોઈ ખબર નહીં.
કાલ વહેલા તમે મરી જા.
કાલ નહીં, હમણાં ખાલી કલાકમાં શું થાય તમને ખબર પડી છે.
હા
હડો
એવું છે,
હેડો હેડો.
હવે તમે જમીન વાળા નહીં થઈ જાઓ હવે.
હેડો થાય હું મારા જમીન વાળું ખાવાનું છે
તાર કોઈ આ બધું આપણું જ છે પાછું.
એવું.
હા
એ તું એનો લઈને તો આવ્યો, જમીન ચી બતાવી છે કે મને?
એટલે કાકા મારે બોલો મુએ વિચારમાં પડી ગયો કે જમીન ચી વિચાર બતાવી.
કોહડો હવે ચી બતાવશો?
એ કાકા યા સકરિયા છે કોકનો,
હા ઉવે લ્યા ભત્રીજા, સકરિયો તો શું હોય
તો સકરિયા હાલ દે બરોબર.
આપણા બાને ચો છે હાલ હેડ.
તારે પેલા ડાયરેક્ટ સકરિયા ઊભો આ લઈ જ દો.
હા, અને અમે ઈ ચો કેરા કે કાગળ બતાવવાનો છે,
ઉભો રહો, ખેતરમાં કોઈ છે નહીં, ખેતરમાં તો કોઈ છે નહીં.
કોઈ ના હોય અત્યારે આવા ખરા બપોરે શું હોય.
એ છોકરા હેડો કે
હેડો આયા
હડો પણ આ તો અમે
હું પહોંચ્યા.
જો વડીલ છે ને, આ સક્કરિયા જેટલા વાયેલા છે કે નહીં, આ બધી આખી જમીન આલી લેવાની છે. કોણ?
આજે બધી પણ આ તો સકરિયા વાયલા નહીં,
હા વાયેલા છે પણ એ બધી આલી દેવાની છે. કોણ? એમને બેઠે બેઠું
પણ એમ નહીં, આ તો સકરિયા છે અંદર
સક્કરિયા છે. પણ અમારે કેવું છે ખબર છે, અમારે ભાગ્યો હતો અને અમારે જવાનું થાય છે બહાર.
બહાર
અમારો ભાગ્યો જતો રહ્યો પાછો ડાયરેક્ટ મિની બધું
એવું છે. આજે બધી હાલવાની છે એમ
ભાગ્યો જતો રહ્યો, નકર તો ના આવે ખોદ. કોણ
એવું એમ તમારા બહાર જવાનું થતું છે ને.
બહાર? અમારે શું અમદાવાદ ઓતરા દાડા ઓતરા દાડા અમદાવાદ જવાનું થાય.
હા તો અમે રાખી હું
રાજી બરોબર. લ્યો આપણે તો કાકા સકરી ખોરાવે એટલે વાંઈ ખબર પડે કેવું બેઠું છે અમારી જમીન એમ.
હા,
એવું
તમારું નામ શું ને?
મેઠો ભાઈ
ઓહો હો, મેઠો ભાઈ.
મેઠા ભાઈના ક્ષેત્રમાં મેઠા સકરિયા
તારે લ્યો કેવું મેઠું છે ને?
સકરિયું મેઠું છે પાછું. ને મને તો આ જમીને ગમી ગઈ,
તારે ખાવું છે?
ના માની ખાવું
જમીન ગમી મને.
ગમી ગઈ ને? હા તો અમારો રૂપનો કટકો હતો, નકર તો અમે આ તો અમારે થોડી ભીડ પડી છે, નકર તો હાલો જ નહીં કોણ.
આ તો ક્ષેત્રમાં આલું એ ના, પણ મારા ભાગ્યો જતો રહ્યો છે ને, આ કે આપણે હવે જવું પડશે કાયમ અમદાવાદ.
આ પણ હમણાં તમે ઓલી વાત કરી હતી ને, તમારી કાચી બીમાર, અત્યારે કાચી બાપી બીમાર છે ને હવે થોડાક સમયમાં મરી જાય તો શું કરવાનું?
અને કાચીની મેં
ને એમ નહીં, ત્યાં મરે ને તોય મારે ફાયદો, નકર તમે આ જમીન વેચવા કાઢો તો નહીં કે મારા હાથમાં આવો તે નહીં.
એટલે આ મુએ ચારનો વિચારો બાર કાચી મરી ગયો તો સારું, તો મરતી નહીં.
ચિંતા ના કર હવે ભાઈ.
એટલે કાકા
સકરિયું મોઢામાં ભરેલું લાગે
સકરી નહીં, એને મોઢું એવું છે પહેલી તો તાર હવે
એવું છે. હું શું કહેતો છો, હું તમને પૈસા હાલ આલું એડવાન્સ બોનું આલું 20,000 રૂપિયા. બીજા આપણે ઓલા કાગળિયા થાય ને એટલે બધા હું ફોન પે કરાવીશ.
એટલે 20,000 પણ થોડા આમ કે 50,000 જેવા આલ્યા હોત તો સારું, તો અમારે શું કાચી હવે જાય એમ છે.
મારે બીજા પૈસા હતા પણ હું ઘરે મેલીને આવ્યો છું.
હા
અલ્યા એને હાલવા હોય તો હાલવા દે, કાળ મુઢાને કાચીને મારવાની વાત ના કર ને, તારા પગ ભાજી નાખીશ ઘરે જઈને પાછો. લેર સોન મનો પૈસા
તમે આમ હારો
એટલે પડી તો જાય છે.
ફરી તો જાહે દવા નહીં.
પાડવાના જ છે તમને, ઊંધા સોખલે પાડવાના.
દે તાર કાકા હાથમાં નહીં, તને આલું.
20,000 છે ને આમ કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ
એવું લાય તું
પછી તો લાગવા જેવું તું
પજે જ લાજેલા છે, અમારે કાયમ આવે આવા તો ઘણા.
તો જુઓ આ તમે તારા ખાટલો બધું અહીં મેલીને જ જશે બરોબર હોય, બધું તમે તારું હુઈ રહો.
હોય કઈ
હવે તમે તારું ચિંતા નહીં, આટલી આખી જમીન તમારી,
આ બધું મને આલ્યું ને. હારું તમે ખાલી આવે કાગળિયા કરાવી દેજો હટ.
અમારા ઘર તમે તારું હોય છો. હવે તમે તારા અમે જરા અને તમારે જમીન ઓટો માર લેવો હોય ને તો માર લો તમે તારા, અમે હવે હેડા.
હારું તો હવે હું ઓટો મારતા હું હો.
તમારે સકરે ખાવો હોય ને તો ખો તમે તારું.
જમીન તમારી જ છે, ફરો.
એવું છે ને?
હવ
આ વેલા ઉખાડીને તમ તાર હવે કૂતરાને ખવડાવો, ભૂંડરાને ખવડાવો, કોઈ નહીં, તમારું બધું.
હાજુ આવજો હો.
આવજો.
તું હારો લાગ્યો મને.
તારે
અને આ ડોહો બાજા ને થોડાક આ જીભ થોડીક સુધારો. અચ્છા આવજો.
એ હા.
હા હું ખેતરમાં ઓટો મારતા હું. મારું બેટું આ જો આ બે કેવા મૂર્ખા છે. આટલી સિઝન હોય ને લઈ લીધી હોય તો આ સકરી અહીંયા ભાગમાં ના હોય તો મારે તો સારું જ છે કે મારે તો આ ખેતરમાં સકરીયાની સિઝને આવી જાય પૈસા ભરાઈ જાય, બે વાળું કામ થશે. મારું બેટું હોય એને તો કોઈ વાડે કરી દે, ખાલી વાર અટકાવે છે. આ સકરીએ ચેવો બેઠો મને જોવા દે, ખોદું થોડા. એટલે મારું બેટું હોય તો સકરિયું તો છે જ નહીં, મને છેતરી ગયા શું બીજું ગોતવા દે, નકર હું પાછી આલું જમીન. સકરિયું કે છે નહીં. એટલે સકરિયું કેટલા ઊંડે છે.
ઓ વડીલ, ઓ વડીલ, આ શું કરો ભરભર ખેતરમાં?
શું છે આ મારા બા સકરિયા દાટે તો ને હું ખોજું છું
તમારા બચવાના છે
એ રહ્યા ગોમના.
પણ વેલા શું કેમ બગાડો ના?
એટલે પણ શેતર મારું, આ સકરિયો મારો, તમે કોણ છો કહેવા વાળા?
ઓ તારી, હવે પાઘડીની શરમ છે, બહાર નીકળો બહાર. હવે
એટલે આ જમીન મારી છે, મેં સકરિયો વાયા છે.
કન પૂછીને જમીન લીધી તમે?
આ જમીન મેં રાશી છે,
ચોઈ રાશિ છે, જમીન તો મારી છે.
મેં 20,000 રૂપિયા એડવાન્સ આપ્યા છે.
ઓમાવજી જો આમાં તમારે ખસી ગયું છે
શું શું છે? એટલે ખસી નથી જી, આ મેં જમીન રાખી છે ભાઈ.
તો હા બા, તમારી થોડી ઉંમર છે, આ જમીન મારી છે, આ સક્રિય મારે છે, આ બધું આખું આટલી જમીન મારી મારી જ છે. આટલા
તમે આ ગામના નવા લાગો છો.
તમે નવા નહીં, આ ગામનો શુદ્ધ હું.
એટલે આ જમીન મારી છે અને તમે કરકરી જો.
કાગળ છે તમારી પાસે? લાવો કાગળ.
કાગળિયો તો એ આબાનો છે એમ નહીં, પછી મારે છે ને આ જમીન ઓલું થઈને ખોટી બબાલ થઈ જશે.
હા, પેલા બતાવો, આપણે ખબર લ્યો. પણ જમીન મારી છે, તમારે બાબત છે નહીં થાય.
આ તમારે ચકરી, તમારા મગજ જ નહીં. તમે અહીંથી જતા રહો. આ જમીન ઓલી ઓફિસ દેખાય ને,
હા
એ મેં 10 લાખ રૂપિયામાં બધું ખરીદ્યું છે.
ડોહાબા, એ ઓફિસ નહીં, એ સાપરું છે અને એ મારું છે.
એ 10 લાખમાં રાજી, તમે અહીંથી જતા રહો.
10 લાખ ભાડે છે એકદમ
એટલે 20,000 રૂપિયા તો બોનું આવ્યું છે.
20 એનું બોર્ડ વાલી ખબર નહીં પડતી.
શું છે? એટલે કોલેજ
આ જમીન મારી છે
તારું હે, આ તો હું તને કોઈ કહેતો નહીં, ખબર નહીં પડી.
એટલે વડીલ, આ ગોમે મારું છે, આ જમીને મારી છે અને આ બધું બધું આપણું જ છે.
અલ્યા એ
તમે મારા ગામમાં આવી મારી જમીન લીધી, મારા શરીરમાં બે હાડકા નથી અને મારા સક્રિય ભાગે તું બારે બારે.
અલ્યા હું હમણાં સોડી જઈ કહું છું.
આ સોડી આમ છોડવાની હોય, છોડવાની
અલ્યા એ અલ્યા એ અલ્યા અલ્યા એ મરી જાઉં, અલ્યા મરી જાઉં.
એક તો હાડકા નહીં
અલ્યા એ મેં જમીન રાજી છે, શું કરવા લોહી પીવે છે?
એટલે
આ જમીનમાં 10 લાખ પર રાશી છે.
ઊભો થઈ
કાકા ભત્રીજે આલી મને. એ એ અલ્યા મને શું કરવા મારો છો? મને કાકા ભત્રીજે જમીન આલી છે.
તો પેલું બોલતું નહીં. ચારના હું કહું રહો, ચારના કહું રહો હું.
અલ્યા અલ્યા એ 10 લાખમાં રાજી છે પૈસા.
આ 10 લાખની જમીન લાગે તને?
એટલે ભાઈ અમને અહીંયા આલી મને.
હે, કોણ હતું એ?
એ કોક ડોબા હતા ને એક મોટિયાડો હતો
ત્યાં મારી જમીન
એમ નહીં ને અહીંયાના બાપની કાચી મોડી હતી ને એટલે મેં વેચી મારી છે. વડીલ, આ હજુ તમારું નક્કી નહીં થયું. આ તમે સોય સોય કરો ને હજુ તો મારી પોત કેટલા સુધી છે.
કેટલા સુધી
વકીલ બોલાવીશ, પોલીસ બોલાવીશ પાછો. આ તમારી ખબર નહીં પડી કે આ જમીન તમારી છે.
એ બધા હાલ જરૂર નહીં આપણે. હાલ તો બધો તો પાવર કરે છે, ઉપરથી જમીન મારી છે, ઉપરથી જમીન મારી છે ને જમીન મારી છે, પાવર કેટલો કરે પાછો.
અલ્યા પણ કહું મારી રાજી. અલ્યા એ બસ બસ.
એ હીરાભાઈ, અરે શું છે?
બસ બસ નહીં આગેવાન, આ સકરે ખોદવા આવ્યા તમે.
હા, કોણ છે?
આ મજૂર છે અમારે.
મજૂરને તો મજૂર સકરી કૂદતો જ મારે.
અલ્યા આ વડીલ મને કોક
હે
ઉભો જો કરજો.
અલ્યા, હે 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 હા હા.
અલ્યા ઉભો કરજો.
અરે ચોથી આયા? હા, પણ
શી ખબર બહારનું ડોહું છે, સકરી ગયું છે, સકરાઈ ગયું છે આર્યું, શી ખબર.
હે કેમ સકરાઈ ગયું?
વડીલ, હું અહીં જમીન રાખવા આવ્યો છું.
હા, જમીન રાખવા આયા છે?
આ જમીન મેં રાખી છે.
જી,
હવે આ જોજો, આ શું કહેવાનું આવે હવે.
આજી 10 લાખમાં રાખી છે.
કને પૂછીને રાખી આમ?
આ ઉડા બે ભૈયા હતા ને, એક ડોહોબા હતા ને એક છોકરો હતો.
હા,
હવે એવા છે આપણા ગામમાં છે એવા છે.
એને મને આ જમીન 10 લાખમાં આલી છે.
અલ્યા પણ આ જમીન તો વાયની છે.
પણ એને મને મેં તો 20,000 રૂપિયા બોનું આલ્યું છે.
આ કોણ હતું આમ ફેરથી કહેજો મને.
એક ડોહબા ધોતિયાવાળા હતા ને એક છોકરો હતો આટલા આટલા ઝટિયાવાળો.
હા, એવું હતું એમ?
હોય.
હા હા.
આ જમીન હોયની છે તો મારા પૈસા લાવો 20,000.
એટલે પૈસા નહીં લીધા છે.
ઓલા ભાઈએ તો આલ્યા હતા કે.
એટલે તમે લીધા પૈસા હોય ને?
હા, હું તો આવ્યો હતા, ઓય બેઠું તું અંદર છે ચેરામ.
પણ આમ કોકને પૂછવું તો પડે ને કે આ જમીન કની છે, એમ ને એમ તમે આમ આડે ધડ સોદા કરી નાખ્યા છે.
તારા વાય
એમ નહીં,
હા,
કદી તારે વાવેલી જમીન આલી કોઈ?
એમ નહીં, એ ભાઈ કે અમારે કાચીને થોડીક બીમારી છે ને એટલે કે ઊભી ને ઊભી વેખવાની, મેં લઈ લીધી
એટલે આ અમે તો અહીંયા કોઈને ઓળખતા નથી. અને તમે કેટલા પૈસા આલ્યા અહીંયા બોનું?
20,000 રૂપિયા.
હા, એ તો તમારો સૂનો લગાઈ ગયો.
હા
એવું થયું તો હવે મારે શું કરવાનું?
હવે હવે તો તમે ટાઢું પાણી પડ્યું હોય ને તો એમાં નાહી નાખવાનું, અને હવે તો ડાયરેક્ટ પોલીસ સ્ટેશન ભેળા થઈ જજો.
એ વડીલ, મારા કાકો કહેતા કે હાથમાં ખૈર આવતી હોય ને પૈસાની તો ઘમંડ ના કરવો, પૈસા હગરી મેલ દેવા.
હા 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 હા, એ તો તમારા કાકા સાચું કીધું છે.
ને અમે તો આ પૈસા વધારે પાયા ને એમ બધું ખરીદવા જ માંડ્યા, જમીનનું ખરીદી, એક તો બંગલો હતો, આ જતી રહી 10,000, 20,000 લઈ ગયા સુનો લગા.
હા, એટલે પીડાઈ જાય કે નહીં? હા, એ તો લઈ જાય તાણ.
સારું તો આવજો ને ભૂલતી હોય ને તો માફ કરજો.
હવે જો
સારું, તો ભૂલથી નહીં ને હમણાં એ તો હું ના આવ્યો જ ને તો હું પડ્યા આવા લોબા થઈને તમે તો.
કોઈ નહીં, હાર લાગી જો ફોટા ઉપર.
સારું આવજો હો. મારે તો 20,000.
સારું તો. આ મારો બનાસકોઠો આ.